ગઢડા વોર્ડ નંબર ત્રણ પીપળાવાડી વિસ્તારમાં નગરપાલિકા પ્રમુખ દ્વારા દબાણના આક્ષેપો, સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં વોર્ડ નંબર ત્રણ પીપળાવાડી વિસ્તારમાં નગરપાલિકાના પ્રમુખ હિતેશભાઈ આર પટેલ દ્વારા સરકારી સાર્વજનિક પ્લોટ પર દબાણ કરાતા સ્થાનિકોમાં ભારે રોષ છવાયો છે. આ મામલે સ્થાનિક રહેવાસીઓ તેમજ કોર્પોરેટર પ્રતિનિધિ અમિતભાઈ આર રાજ્યગુરુ દ્વારા મીડિયા સમક્ષ ઉગ્ર આક્ષેપો સાથે નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે પીપળાવાડી વિસ્તારમાં આવેલો જે પ્લોટ જાહેર ઉપયોગ માટે ફાળવાયેલો હતો, ત્યાં હાલ નગરપાલિકાના પ્રમુખ દ્વારા પોતાની વ્યક્તિગત હિત માટે દબાણ કરી લેવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં સ્થાનિક લોકોનો ન તો ફરવા માટે જગ્યા રહી કે ન તો બાળકો માટે કોઈ ખુલ્લી જગ્યા બચી છે. સ્થાનિક લોકોના મતે કોઈ આ દબાણ મુદ્દે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરે તો તેમને પ્રમુખ હિતેશભાઈ પટેલ તથા તેમના પિતા આરટી પટેલ તરફથી પોલીસ ફરિયાદ અથવા તો કાયદાકીય પગલાંની ધમકી આપવામાં આવે છે તેવું અમિતભાઈ રાજ્યગુરુ દ્વારા જણાવવામાં આવ્યું છે. જેના કારણે લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે અને કોઈ ખુલીને અવાજ ઉઠાવવાનો સાહસ કરી શકતો નથી તેમ અમિતભાઈ રાજ્યગુરુ દ્વારા જણાવવામાં આવ્યું છે. તેઓમાં વધુમાં જણાવ્યું કે નગરપાલિકા તંત્ર દ્વારા વહેલી તકે હસ્તક્ષેપ કરી અને પીપળાવાડી વિસ્તારનો સરકારી સાર્વજનિક પ્લોટ ખુલ્લો કરવામાં આવે તેમજ લોકો માટે ઉપયોગમાં લઈ શકે તે માટે ખુલ્લો કરવામાં આવે તેવી મીડિયા સમક્ષ કોર્પોરેટરના પતિ અમિતભાઈ રાજ્યગુરુ દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આપનું નામ?
મારું નામ અમિત રમેશભાઈ રાજ્યગુરુ.
અ, શું વિષય છે, મેટર છે?
વિષય એવો છે કે અહીંયા વોર્ડ નંબર ત્રણમાં મારા વાઈફ કોર્પોરેટર છે હિતેશભાઈ પટેલ, જે પ્રમુખ અત્યારે ચાલુ છે એ પણ કોર્પોરેટર છે. એ બધા વોર્ડ નંબર ત્રણમાં સાથે એક પેનલમાં ચૂંટણી લડ્યા હતા. અને અહીંયા પીપળાવાડીની અંદર
અને અમે મત આને જોઈને આપ્યા હતા.
વોર્ડ નંબર ત્રણમાં એમની સ્કૂલ ચાલે છે અને આ સાર્વજનિક પ્લોટ છે, બરોબર છે. આવા એને બે પ્લોટ દબાણ કરી પચાવી પાડેલ છે, બરોબર. અને અહીંયા એક સોસાયટીમાં જગ્યા એવી છે નહીં કે ગાર્ડન બની શકે, બીજા લોકો રહી શકે. ઉપરાંત અહીંયા કાંઈ પણ વસ્તુ થાય તો એ બધા લોકોને દબે છે કે હું તમારી ઉપર પોલીસ કેસ કરીશ, કોઈ પણ જાતની હલનચલન કરશો. પિતા પુત્ર બે આવો રોબ જમાવે છે, એટલે આમનો અત્યંત ત્રાસ છે. આ મારે એવું જ કહેવાનું છે મારું કે આ તાત્કાલિક દબાણ દૂર થાય એવો બધા લોકોનો રોષ છે અને બધા મને વારંવાર રજૂઆત કરે છે. તો મારું એવું જ કહેવાનું છે, આ દબાણ એમનું ખોટું છે અને કેટલા વર્ષોથી દબાણ કરેલું છે તે દૂર થાય એ મારું કહેવાનું છે.
દબાણ દૂર નહીં થાય તો આગળ આપ શું કાર્યવાહી કરશો?
દબાણ દૂર નહીં થાય તો ઉપવાસ ઉપર બેસીશું અમે, પછી આગળ જતા ગાંધી ચિન્યા માર્ગ ઉપર આંદોલન કરીશું.